નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. વાત કરવી છે હવામાનની. આપણે જાણીએ છીએ કે અત્યારે બંગાળની ખાડીમાં જે પ્રકારની સિસ્ટમ સક્રિય બની છે, વાવાઝોડાનો ખતરો છે એ બન્યો હોય એ રીતના સમાચાર આપણને મળ્યા છે. સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે અલગ અલગ બે પ્રકારની સિસ્ટમ છે તે સક્રિય બની હતી. જે સેન્યાર વાવાઝોડું છે એ તો સક્રિય બન્યું જ હતું, ત્યાર પછી ફરી એકવાર એક સિસ્ટમ સક્રિય બની છે, ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું છે, વાવાઝોડાની પરિસ્થિતિ છે તે નિર્માણ પામી છે અને તેને નામ આપવામાં આવ્યું છે દિતવાહ વાવાઝોડું. આજે દિતવાહ વાવાઝોડું છે એ ભારતની નજીક આવી શકે એ રીતની વાત પણ અત્યારે સંભળાઈ રહી છે. પણ સૌથી પહેલાં તો આપણે શ્રીલંકાની વાત કરીએ તો શ્રીલંકા પર અત્યારે વાવાઝોડાની ઘાતક અસર છે. ઘણા બધા લોકો છે તે મૃત્યુ પણ પામ્યા છે અને ઘણી બધી જગ્યાએ પરિસ્થિતિ ખૂબ વધારે તંગ બની છે અને ભારે વરસાદને પગલે શ્રીલંકામાં અત્યારે આમ તો તબાહી મચી ગઈ હોય એ રીતના સમાચાર સામે આવી રહ્યા છે. આપણે ભારતની વાત કરીએ તો ભારત પર પણ આની અસર વર્તાશે. ભારતના ઘણા બધા રાજ્યોમાં આની અસર વર્તાઈ શકે તે રીતના સમાચાર મળી રહ્યા છે. શ્રીલંકામાં પરિસ્થિતિ ખરાબ છે, પણ તમિલનાડુ બાજુ વળે એ રીતની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. એ સિવાય તમિલનાડુની આજુબાજુના જે રાજ્યો છે તેના પર આ વાવાઝોડાની અસર વર્તાઈ શકે. ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાત પર આ વાવાઝોડાની સીધી અસર કોઈ આપણને વર્તાઈ નહીં શકે, પણ હા, થોડા ઘણા પ્રમાણમાં એની અસર દેખાશે, કારણ કે વાવાઝોડાની સિસ્ટમ ખૂબ વધારે સક્રિય બની છે. અન્ય રાજ્યોની આપણે વાત કરીએ તો ત્યાં શીતલહેર છે, થોડા પ્રમાણમાં વરસાદ પણ આવી શકે એમ છે. ગુજરાતમાં પણ આ જ પ્રકારની આગાહી કરવામાં આવી છે. આ રીતની અત્યારે વાવાઝોડાની સિસ્ટમ સક્રિય બની છે. હવે આવનારા સમયમાં ખબર પડશે કે કઈ દિશામાં આજે વાવાઝોડું છે એ જાય છે અને કઈ રીતની અસર ભારતના રાજ્યો પર કરે છે અને ખાસ તો ગુજરાત પર આ વાવાઝોડાની અસર કેટલા પ્રમાણમાં જોવા મળે છે એ જોવાનું રહ્યું. સમગ્ર મુદ્દા વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.